ટોળકીના બે આરોપીને પકડી પાડ્યા છે. સિદ્ધપુરના જ્વેલર્સની દુકાનમાં છેતરપિંડી કરી હતી. અન્ય તેર વેપારી સાથે છેતરપિંડી કર્યાની કબૂલાત કરી છે. મોબાઈલ એપની મદદથી દુકાનદારોને રૂપિયા જમા થયાનો મેસેજ બતાવતા હતા. બેંકમાંથી આવે એવો જ મેસેજ દુકાનદારને બતાવીને વિશ્વાસમાં લેતા હતા. પોલીસે અલ્પેશ અને નીરજ નામના બે આરોપીને પકડી લીધા છે. લાલાજી ઠાકોર નામનો આરોપી હજુ પણ ફરાર છે. સંવાદદાતા વિપિન જોડાયા છે. વિપિન, જણાવશો કે જે પ્રકારની આ ઘટના સામે આવી છે, સિદ્ધપુર પોલીસે હાઈટેક ઠગ ટોળકીના બે આરોપીને પકડી પાડ્યા છે.
બિલકુલ હિરલ, કે જે આ ઠગ ટોળકી હતી તે સિદ્ધપુર સહિતના અલગ અલગ જે જિલ્લાઓ હતા, પાટણ, મહેસાણા સહિત સાબરકાંઠા જિલ્લામાં હવે ફરતી હતી અને નાની નાની ખરીદી કરતી, ધારો કે જે પાંત્રીસ હજાર છે, અડત્રીસ હજાર છે, એ પ્રમાણેની ખરીદી કરતી. તેથી જે કોઈ છેતરાય તો કોઈ ફરિયાદ ના કરે તે પ્રમાણેના જે ઠગ હતો તેમનું આ કારનામા હતા. હવે સિદ્ધપુરમાં પણ આ જે ઠગ હતા તે ફરી રહ્યા હતા. તે દરમિયાન કમ્પ્લેન થઈ હતી. તે દરમિયાન જે સીસીટીવી પણ સામે આવ્યા છે, તેમાં આ ઠગ ટોળકીએ અલગ અલગ જગ્યાઓથી જે ચૌદ સ્થળો પર જે હતી જે છેતરપિંડી આચરી હતી, તે જે ઠગ હતા તે કોઈ પણ જગ્યાએ ખરીદી કરી અને તેમના જે એક એપ્લિકેશન હતી, એપ્લિકેશન મારફતે એ પૈસાની ટ્રાન્સફરિંગ કરવામાં આવતા હતા. જે પૈસાની ફક્ત મેસેજ જ પડતો હતો કે આપણા ખાતામાં આટલા રૂપિયા આવી ગયા છે, તો જે જે ખાતાના સ્ટેટમેન્ટ ચેક કરતા તે પૈસા ના આપતા વ્યાપારીએ ફરિયાદ કરી હતી પોલીસ સ્ટેશનમાં. તો પોલીસ પોલીસના જે અધિકારી હતા તે દોડીને જે સીસીટીવી મારફતે તમામ આરોપીઓની, હાલ જે બે આરોપી હતા તેમાં ધરપકડ કરી છે, જેમાં એક આરોપી છે એ હવે હજી પકડથી દૂર છે. તે સમગ્ર કહી શકાય કે જે ઠગ ટોળકી છે તે હાલ સમગ્ર વેપારીઓને ચેતવવામાં આવે છે કે કોઈ પણ આવી રીતની કોઈ ઠગ ટોળકી આવે તો તેનાથી ચેતતા રહેવું અને જે સાયબર ક્રાઇમ છે તેને તાત્કાલિક જાણ કરવામાં આવે.
જી વિપિન, આભાર.